નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે તમાકુની ખેતી વિશે. તો અત્યારે તમે જોઈ શકો છો મિત્રો કે આજે તમને તમાકુનો જે ઢગો જોવા મળી રહ્યો છે એ આપણે તમાકુ વાઢીને હૂકી ગઈ છે અને ખચેરવાની આપણે શરૂઆત કરી દીધી છે. જોઈ શકો છો મિત્રો, આવી રીતે તમાકુનો રાળીઓ જે હોય છે એ આપણે હૂકવી અને એને આવી રીતે ખચેરી અને આવી રીતે ઢગલો કરીએ છીએ. અને તમે જુઓ કે અમે જે સરસ મજાની તમાકુ જે ખચેરી રહ્યા છીએ એની અંદર કલર પણ સારો છે અને ડળ પણ સારો છે. તો તમે જોઈ શકો છો મારા બધા ખેડૂત મિત્રો કે આ જે તમાકુ છે એનો શું તમને કેવી રીતે લાગે છે કે આ તમાકુનું જે અમે મહેનત કરી છે, મજૂરી કરી છે, કેવી રીતે કરી હશે અને આની અંદર શું ફાયદો થશે, ખેડૂતોને સારી આવક મળશે અને સારો ભાવ મળશે કે નહીં મળે એ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને બીજું ખાસ એ જણાવવાનું છે કે તમે જોઈ શકો છો કે એકદમ હુક્કી બંગડી જેવી તમાકુ છે અને કલરમાં પણ સારી છે અને વજન પણ એકદમ સારો છે અને સરસ છે. તમે જુઓ મારા બધા ખેડૂત ભાઈઓ, તો આ તમાકુનો શું ભાવ મળવો જોઈએ, શું હરાજી ચાલવી જોઈએ એ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને મિત્રો, હજુ તમે જુઓ કે આ બાજુનો જે ભાગ છે એ આપણે લઈ લીધો છે. આ બાજુનો જે ભાગ તમાકુનો હજુ પડ્યો છે ઉપાડવાનો અને એના કંઈક રાળિયા છે એ આવી રીતે અમે કરીએ છીએ. પછી આ બાજુ પણ રાળિયા પડ્યા છે, તમે જુઓ આ ભાગ એરંડાનો છે અમારા. તો કંઈક મિત્રો આવી રીતે અમે એરંડાની ખેતી કરેલી છે. પછી આગળ જાણીશું તો ખાસ મારા બધા ખેડૂત ભાઈઓને એવું કહેવાનું છે કે તમે જુઓ આવી રીતે અમે તમાકુનું જે વાવેતર કરેલું છે, તમાકુની અંદર જે આવી રીતે અમે તમાકુ કરી છે તૈયાર. પછી આપણે આ કોથળા ભરીને જે આગળ વધીશું તો એની અંદર હવે શું કરવાનું છે, કેવી રીતે કરવાનું છે એ હું તમને જણાવીશ. અને અમારી આ તમાકુની શું હરાજી પડે છે, શું ભાવ આવે છે એ પણ અમે તમને કહેશું. તો આજના વિડીયોમાં દોસ્તો આટલું જ. મારો આ વિડીયો સારો લાગે તો દિલથી વિડીયોને લાઇક કરી દેજો, મારા ખેડૂત ભાઈઓ એક કોમેન્ટ પણ કરી દેજો અને બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર કરજો અને આ ભાઈને થોડો ઘણો સપોર્ટ કરજો, જેથી કરીને અમારા વિડીયો સારા ચાલે અને તમારી દયાથી વિડીયો અમારા આગળ વધે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. તો હવે લઈશું રજા. જય માતાજી દોસ્તો.